સુરતના પુણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા પર્વત પાટિયા વિસ્તારમાં મોડી રાત્રે એક ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે, જેમાં બે જેટલી દુકાનોની દિવાલના બાકોરો પાડીને ભાવના જ્વેલર્સમાંથી સોના ચાંદીના ઘરેણાની એક મોટી ચોરી કરવામાં આવી હતી, જેમાં જ્વેલર્સ શોપના માલિકે બાજુની દુકાનદાર પર શંકા વ્યક્ત કરી છે. આ ઘટનાએ નાઇટ પેટ્રોલિંગ કરતી પુણા પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. ચોરે ખૂબ જ આયોજનબદ્ધ રીતે આ ઘટનાને અંજામ આપ્યો હતો. જ્વેલર્સની દુકાનમાં સીધો પ્રવેશ કરવાના બદલે તેમણે બાજુની દુકાનનો સહારો લીધો. ચોર શખ્સોએ સૌ પ્રથમ નાગનેશી જેન્ટ્સવેર એટલે કે કપડાની દુકાનમાં પ્રવેશ કર્યો. કપડાની દુકાનની દિવાલનું બાકોરું પાડ્યું અને બાજુમાં આવેલી ફૂટવેર એટલે કે શૂઝની દુકાનમાં પ્રવેશ કર્યો હતો. ફૂટવેરની દુકાનમાંથી પણ આશરે બે થી અઢી ફૂટ જેટલું મોટું બાકોરું પાડીને ચોર ઈસમ જ્વેલર્સની દુકાનમાં ઘૂસ્યો. જ્વેલ ચોર જ્વેલર્સની દુકાનમાં રહેલા બાથરૂમ વાટે પ્રવેશ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ્યા બાદ ચોર શખ્સે દુકાનમાં રાખેલી તિજોરીને તોડવાનો પણ પ્રયાસ કર્યો અને દુકાનની અંદર રાખેલા સોના ચાંદીની કિંમતી ઘરેણાની ચોરી કરી હતી. ચોરીનો ચોક્કસ આંકડો હજુ સુધી જાણી શકાયો નથી, પરંતુ એક મોટી ચોરી હોવાની શંકા છે. ચોર શખ્સ દુકાનમાં પ્રવેશ કરતી વખતે સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં મોઢે રૂમાલ બાંધેલો જોવા મળે છે. જો કે દુકાનમાં પ્રવેશ કર્યા બાદ ચોર દ્વારા સીસીટીવી કેમેરા પણ બંધ કરી દેવામાં આવ્યા હતા, જે સૂચવે છે કે ચોર જાણભેદુ હોઈ શકે છે.